Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ટીમ વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા વધુ એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી.
વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ પ્રોજેક્ટ ગુરુકુળનું રીસ્ટાર્ટ થયું છે. બે હજાર ચોવીસ પચીસ વર્ષકાળમાં ટીમ ડબલ્યુડબલ્યુએફનો સંકલ્પ કે ભૂતકાળનો પચીસો નું રેકોર્ડથી આગળ વધી ગત વર્ષમાં શિક્ષાની સાથે સાથે બાળકોને આત્મીય સુધારવાનું જીવન જરૂરિયાત સ્કિલ, કળા, રમતગમત, યોગનું જ્ઞાન અને અભ્યાસનો લાભ અપાશે. પ્રથમ તબક્કામાં ઓગણીસ જૂનના રોજ શરૂ થયું, જેના સંદર્ભના અનુસંધાને ચોપડાઓનું વિતરણ કર્યા બાદ બીજા ચરણમાં ચૌદ જુલાઈના રોજથી બાળકો માટે રવિવારે ગુરુકુલ યોજાવાનું શરૂ કર્યું છે. વોરિયર્સ અને સાંઈરામ ભક્તો દ્વારા જ્યાં જુઓ ત્યાં મોટા મોટા સંસ્થા ચોપડાઓનું વિતરણ કરી કે અમાવસ પૂનમના દિવસે અન્ન વિતરણ કરી, કોઈ મંદિરને અને ક્રિકેટરને ફૂલ ચડાવવા કરશે, જ્યાં પ્રસિદ્ધિ મળશે. કેમ કે સોશિયલ મીડિયામાં ફોટો મૂક્યા બાદ લાલસાવાળા પત્રકાર અને એવોર્ડ શો આયોજકને પૈસા આપી પોતાને એનજીઓવાળા સમાજ સેવક જણાવે છે, જેનાથી તેમને આર્થિક લાભ મળે છે, જેના કારણે સમાજ સેવા ધંધો બની ગયો છે, પ્રસિદ્ધિ અને પૈસાનો. આવા માહોલને તકો કરતા ડોક્ટર સૈનીએ કીધું કે જે એસીમાં બેસી પૈસા બનાવે છે એ ઢોંગી છે. દરરોજ શ્રમ કરી સેવામાં પસીનો પાડે ધરતી પર સેવા લોકોને ફ્રન્ટલાઇન વોરિયર માનવામાં આવે છે. સમાજ આગળ વધે છે. ડોક્ટર સૈનીએ વધુમાં જણાવ્યું કે તેમની ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરાના સેવક છેલ્લા પાંચ વર્ષથી સરકારી શાળામાં ભણતા બાળકો, ગરીબ બાળકો માટે નિઃશુલ્ક ચોપડા, કપડાં, રમકડાની વિતરણ સાથે સાથે દર રવિવારે ગુરુકુલ શાળાનું આયોજન પણ રાખતા હોય છે. તદુપરાંત અકોટામાં સાંઈબાબા મંદિર સ્થાન, જ્યાં બાળકો માટે શિક્ષા અભિયાન ચાલતું હોય છે વોરિયર્સ દ્વારા, ત્યાં ત્રણસો પાંસઠ દિવસ નિરંતર ભોજન ભંડારો બસોથી અઢીસો લોકો માટે ટીમ ડબલ્યુડબલ્યુએફ અને સાંઈરામ ભક્ત દ્વારા થતું હોય છે, જેના કારણે બાળકોની સાથે તેમના પરિવારજનોનું પણ ધ્યાન રાખવામાં આવે છે. આ વર્ષ પ્રથમ તબક્કામાં પાંચસો બાળકોનું શિક્ષાનું લાભ આપવાની જિમ્મેદારી હાથમાં લીધી છે. ત્યારબાદ બીજા બાળકોને જોડી પચીસો લાભાર્થીઓનું લક્ષ્ય પાર કરવાનું લક્ષ્ય છે, જેના સંદર્ભમાં પચીસ હજારથી વધારે ચોપડાઓનો જથ્થો તૈયાર કરવામાં આવ્યો. ચોપડા વિતરણ અને ગુરુકુલ શાળાની શરૂઆત સત્યનારાયણ કથાથી કરવામાં આવી. બાળકોમાં શાળાના અંતર્ગત તેમની પાસેથી વિગત બોલાવવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થી પોતાનું નામ, શાળાનું નામ અને પોતાનું જીવનના ઉદ્દેશ્ય વિશે જણાવે છે. દાતાઓના સહયોગથી દરરોજ બસોથી અઢીસો નાના બાળકો, ગરીબ, નિરાધાર અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે સાંજે સાડા સાત કલાકે નિઃશુલ્ક ભોજન, દાળ ભાત, શાક, પૂરી, સ્વીટની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ દર ગુરુવારે બપોરે આશરે અઢારસોથી ઓગણીસો વ્યક્તિઓ માટે ખીચડી કઢીનું આયોજન કરવામાં આવે છે અને વર્ષમાં એકવાર દર વર્ષે શ્રીરામનવમીના ઉત્સવ નિમિત્તે દસ હજારથી પંદર હજાર વ્યક્તિઓ માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સાથે જ મંદિરના ચાલતા ભંડારા અને મંદિરમાં થતા સુધારા વધારા તેમજ મંદિર તરફથી થતી નિઃશુલ્ક સેવાઓ માટે તમામ પ્રકારનું દાન પણ સ્વીકારવામાં આવે છે તેમ જણાવવામાં આવ્યું હતું. તો આ સેવાકીય કાર્યમાં દાતાઓ દાન ભેટ આપવા માંગતા હોય તેમણે વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવા હેલ્પલાઇનનો સંપર્ક કરવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે આપને જણાવી દઉં કે ટીમ ડબલ્યુડબલ્યુએફ દ્વારા ગૌરી વ્રત બે હજાર ચોવીસની શરૂઆત નિમિત્તે રામેશ્વરમ સાંઈનાથ મંદિર ખાતે ઠેર ઠેર બસો પચાસથી વધુ બાળકો અને ભિક્ષુકોને ભોજન જમાડવામાં આવ્યું. ત્યારબાદ મરાઠી સમાજનું દલનું તીર્થયાત્રાને મંદિર ખાતેથી આગમન કરાવવામાં આવ્યું, જેના સંદર્ભના અનુસંધાને મંદિરની મુલાકાત લેવા વિજય શાહ, ચૈતન્ય દેસાઈ, ટ્રસ્ટી જાગૃત હનુમાનજી મહારાજ મંદિર અને બીજા સાંઈરામ ભક્તો પણ જોડાયા હતા.
सब जन पाँच साढ़े पाँच बजे। तो सब स्कूल कितने बजे सुबह का ही है सबका? यहाँ पे सब स्कूल जाते हैं, कोई है ऐसा जो स्कूल नहीं जाता है? कोई स्कूल नहीं जाता है? स्कूल नहीं जाता है? जाता है कि नहीं जाता है? जाता है ना। ऐसा कोई नहीं है जो स्कूल नहीं जाता है। तो स्कूल नहीं जाती है?
જાય છે,
ये कोई पूछ रहा
જાય છે. તું હાથ નીચે કર.
हाँ, हाथ नीचे कर। किसी के ऐसा कोई हो जिसको पढ़ना है, अभी ध्यान से सुनो, तुम्हारे कोई दोस्त ऐसे हो जिसको पढ़ना है पर उसके मम्मी पापा उसको स्कूल नहीं भेजते, तो वो उसके बारे में जानकारी मुझे दे दे। उसके जो पढ़ाई का होगा भेजने का, वो हम लोग मदद करेंगे, ठीक है।
બોલાય તો તમે એવું કરું.
पर ये है कि तुम लोग को भी पढ़ाई में यहाँ पे सिखाने के अलावा और भी जैसे डांस है, गाने का है, यहाँ पे जैसे अभी भैया ने भजन का सीखा तुमको, योगा है, बहुत सारी दूसरी दूसरी चीजें तुमको जो एक्टिविटी जो बड़े बड़े स्कूलों में कराते ना, वो यहाँ पे अपने कराएंगे। यहाँ पे हम तुमको फाइव स्टार वाला स्कूल करा देंगे। जैसे।